નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત બાર બે હજાર ચોવીસ વાર શનિવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, ઘઉં પાંચસો અઠ્યાસીથી છસો ને સોળ, ઘઉં ટુકડા પાંચસો સત્તાણુંથી છસો ચોપન, તુવેરની વાત કરીએ તો બારસો એંસીથી સત્તરસો ને એંસી, ચણા અગિયારસોથી બારસો નેવું, અડદ તેરસો પચાસથી સત્તરસો વીસ, મગ એક હજાર પાંચથી સત્તરસો પચાસ, ચણા સફેદ બારસોથી ત્રેવીસો ને સાઠ, વાલદેશી નવસો પચાસથી તેરસો બાણું, સિંગદાણા તેરસો ચાલીસથી ચૌદસો ને ત્રીસ, મગફળી જાડી આઠસો સિત્તેરથી બારસો પચીસ, મગફળી ઝીણી નવસોથી બારસો રૂપિયા, એરંડા એક હજાર નેવુંથી બારસો ઓગણીસ, તલી એકવીસો ત્રીસથી પચીસો ને અઠ્ઠાણું, સોયાબીન સાતસો પંચાણુંથી આઠસો પંચાણું, તલકાળા ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ને અડસઠ, લસણ ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો રૂપિયા, ધાણા તેરસો વીસથી ચૌદસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી તેરસો પંદર, મેથી એક હજાર ચાલીસથી તેરસો નેવું, વટાણા બારસોથી ત્રેવીસો પંચોતેર, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો આડત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો પાંચ રૂપિયાથી છસો ને પંદર રૂપિયા, કલોંજી પાંત્રીસો પચીસથી પાંત્રીસો ને પચીસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.